મુંદ્રા શહેર ભાજપ અને યુવા ભાજપ દ્રારા રક્તદાન શિબિર યોજાઈ. શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે મુંદ્રા શહેર ભાજપ અને યુવા ભાજપ દ્વારા Indian red cross society Mundra તાલુકા બ્રાન્ચના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ, જેમાં બહોળી સંખ્યામાં હોદ્દેદારો, પાર્ટીના કાર્યકર્તાઓ, યુવાઓ, શહેરીજનોએ યોગદાન પૂરું પાડ્યું હતું અને આ શિબિરને સફળ બનાવી હતી. આ રક્તદાન શિબિરને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મુંદ્રા શહેર ભાજપના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશી, મહામંત્રી હિરેનભાઈ સાવલા, ગૌરાંગભાઈ ત્રિવેદી, મુંદ્રા શહેર યુવા ભાજપ પ્રમુખ જેમણે સમગ્ર આયોજન સંભાળ્યું હતું એવા કરણ મહેતા, પૂર્વ પ્રમુખ પ્રણવભાઈ જોશી, કનૈયાભાઈ ગઢવી, ખેંગારભાઈ ગઢવી, પ્રજ્ઞાબેન પીઠિયા, સમીરભાઈ થેબા, શિવજીભાઈ માલમ, વિનોદભાઈ ચુડાસમા, ધર્મેન્દ્રભાઈ જેસર, કરશન ગઢવી, હે તાહિર, દીપેશ કંદોઈ, પાર્થ ઠક્કર, કિશન ચૌહાણ, હિમાની પટેલ, પ્રણવ શાહ, રૂપેશ ઝાલા, રાજુભાઈ પરમાર, હુસેન સમેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં કુલ 27,000 સીસી જેટલું બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. આ કેમ્પને સફળ બનાવવા માટે Indian red cross society Mundra તાલુકાના પ્રમુખ સચિનભાઈ ગણાત્રા, ચિત્રકૂટ રેસિડેન્સીના જય ઠક્કર, રિલાયન્સ ટ્રેન્ડના કિશોરસિંહ પરમારનું મુંદ્રા શહેર યુવા ભાજપ દ્વારા સન્માનપત્ર અર્પણ કરી આભાર વ્યક્ત કરાયો હતો. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।